વડોદરાના ખોડિયાર નગર ખાતે રહેતા અખિલેશ રામપ્રકાશ શર્મા અલકાપુરાના આઈઆઈટી આશ્રમ ખાતે શિક્ષક તરીકે નોકરી કરતા હતા. તેઓ વર્ષ 2006થી 2016 સુધી ભરૂચ જિલ્લામાં પરિવાર સાથે રહેતા હતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા. તેમને પ્રાઇમરી સ્કૂલ ખોલવાની ઈચ્છા હોઈ 2010માં તેમણે છાયાબેન ગુણવંતરાય બારોડિયા, અજય ગુણવંતરાય બારોડિયા પાસેથી 1.75 લાખમાં પ્લોટ ખરીદી કર્યો હતો, જેનો દસ્તાવેજ પણ તેમણે કર્યો હતો. જે બાદ તેઓ વડોદરા રહેવા જતાં રહ્યા હતા. દરમિયાનમાં તેમના પ્લોટ પાસે રહેતા તેમના મિત્ર સંજયે તેમને ફોન કરીને જણાવ્યું હતું કે તમારા પ્લોટ પર સાફસફાઈ કરવા માટે જેસીબી ચાલે છે, જેથી તેઓ તુરંત ભરૂચ આવી પહોંચ્યા હતા. જેસીબીના ડ્રાઈવર થકી તેમને માલુમ પડ્યું હતું કે યોગી ટાઉનશીપ ખાતે રહેતા કિરણ પટેલ તેમજ તેમના પાર્ટનરોએ તે કામ કરાવી રહ્યા છે. તેમની મુલાકાત કરતાં જાણવા મળ્યું હતું કે તેમણે ત્યાં જ પદ્માબેન વાસુદેવ લોટવાલા પાસેથી જે તે સમયે નબીપુર અને હાલમાં રહાડપોર ખાતે રહેતા અયુબ અલી પટેલ અને તેમના પુત્ર આમિર નામના બ્રોકરની મદદથી જમીન ખરીદી હતી. બાજુમાં આવેલા અખિલેશ શર્માના પ્લોટ પણ તેમને જોઈતા હોઈ અયુબ અને તેના પુત્ર આમિરે તેમને તે અપાવવાના બહાને તેમની પાસેથી 20 લાખ રૂપિયા ટોકન લીધા હતા. જે બાદ અયુબે વર્ષ 2023માં સાતેક મહિના સુધી અખિલેશને ફોન કરી તેમના પ્લોટના વેચાણની વાત કરી હતી. જો કે તેમને પ્લોટ આપવાનો ઇનકાર કરી દીધો હતો. આખરે અયુબ અને તેના પુત્ર આમિરે ગાંધીનગર ખાતે રહેતા અક્ષય જોશી નામના વ્યક્તિ સાથે મળી તેને અખિલેશ શર્માનું નામ ધારણ કરાવી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા બાદ તેના આધારે ખોટા દસ્તાવેજના આધારે રજિસ્ટરમાં દસ્તાવેજ કરી કિરણ અને તેમના પાર્ટનરો પાસેથી કુલ 92 લાખ પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું હતું. જેના પગલે તેમણે ભરૂચ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી બંને આરોપીઓની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવી આ બોગસ ડોક્યુમેન્ટ ક્યાં બનાવ્યા તે માહિતી મેળવી એક આરોપી અક્ષય જોશીને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કાર્યવાહી પીઆઈ વી. યુ. ગદરિયા અને તેમની ટીમે હાથ ધરી છે.
અખિલેશ કુમાર રામપ્રકાશ શર્મા કે જેઓ વડોદરા ખાતે રહે છે, તેઓની ચાવજ ખાતે 700 વાર જેટલી જમીનનો એક પ્લોટ આવેલો છે. એ જમીન આજથી એકાદ વર્ષ પહેલા રત્નાબેન ચૌધરી, કિરણભાઈ પટેલ, જીતુસિંહ ડોડિયા અને ઓમપ્રકાશસિંહ રાણાના નામે એ જમીનનો દસ્તાવેજ થઈ ગયેલો એમની જાણ બહાર. તો આ પોતાની જમીન આ લોકોના નામે થઈ ગઈ છે એવી એમને ખબર પડતા એમને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ અરજી કરેલી, જે અરજીની તપાસ ભરૂચ શહેર એ ડિવિઝનના પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગડરિયાનાઓએ કરેલી. તો આમાં અરજીમાં તથ્ય જણાતા એ જે જમીન છે એ જમીન ચાવજ ગામના અયુબભાઈ અલીભાઈ પટેલ અને એમના દીકરા આમિરભાઈએ એક અક્ષય જોશી નામના ઈસમ કે જે ગાંધીનગર રહે છે એને સાથે મેળાપીપણું કરીને બોગસ દસ્તાવેજો બનાવીને આ ચારેયના નામે વેચીને રૂપિયા 92 લાખ એમની પાસેથી ખંખેરી લીધા, એ રીતની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ બાબતે અખિલેશ શર્માની ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી અને ફરિયાદ નોંધી તપાસ કરી આ અયુબ અને અમીરભાઈ એ જે બાપ દીકરો છે ચાવજ ગામના એ મળી આવતા એમની ધરપકડ કરી છે અને આ ત્રીજો આરોપી જે અક્ષય જોશી છે એની શોધખોળ હાથ ધરવામાં આવેલી છે. હવે આ આરોપીઓએ ખોટા દસ્તાવેજો કઈ રીતે, કોની મદદથી અને કઈ જગ્યાએ બનાવેલા હતા એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આ પકડાયેલા બે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી પીઆઈ શ્રી ગડરિયાનાઓએ 3 દિવસના રિમાન્ડ મેળવેલા છે અને આગળની વધુ તપાસ હાથ ધરેલી છે.